મિત્રો, ગઈકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છોટાઉદેપુર, દાહોદ જિલ્લા, આ બંને જિલ્લાના મુલાકાતે ગયા હતા. તો તમે વિડીયો જોઈ લીધો હશે કે ભાઈ કેટલી પબ્લિક હતી. ખરેખર મિત્રો, કહેવું પડે ભાઈ કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની લોકચાહના જોઈને લોકો ધ્રુજી જાય છે કે ભાઈ હા. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. તમે વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ આપણે ગુજરાતની તમામ ઘટના વિડીયો તમારા સુધી હું પહોંચાડતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે દાહોદ જિલ્લાની અંદર એક સભા કરવામાં આવી હતી. મિટિંગની અંદર એટલી પબ્લિક થઈ કે ભાઈ હા, ત્યાં પગ મૂકવાની પણ જગ્યા નથી. હવે વિચાર કરો ભાઈ, ધારાસભ્ય ચૈતર વસાવા ભલે જેલમાં ગયા હતા, પરંતુ જેમથી જે જ્યારથી જેલથી છૂટીને આવ્યા ત્યારથી જ એમની પબ્લિક, એમની લોકચાહના છે લાખોની અંદર વધી રહી છે. ગામડે ગામડે એમને બંધન, ગામડે ગામડે સંગઠન કરી રહ્યા છે. હવે વિચાર કરો ભાઈ, ગઈકાલે દાહોદની અંદર એક સભા કરવામાં આવી હતી, એની અંદર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી કંઈક એવી હતી કે ભાઈ હા, કોઈ બોલિવૂડ કે કોઈ મુખ્યમંત્રી કે ભાઈ કોઈ વડાપ્રધાન, એક ધારાસભ્યને, એ પણ વિરુદ્ધ પક્ષના નેતા, એક ધારાસભ્યની આટલી બધી લોકચાહના. હવે વિચાર કરો ભાઈ, હવે આ E K channel કોઈ પણ પાર્ટીને વિરુદ્ધ નથી કરતી. આપણે જે પણ કામ હોય છે એ સત્ય સાથે ચાલનારું આપણી આ E K channel છે. તો ગઈકાલે દાહોદ અને છોટાઉદેપુરમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી પડી હતી. એ એન્ટ્રી કંઈક એવી હતી કે ભાઈ હા, ખરેખર કહેવું પડે કે ભાઈ હા, ધારાસભ્યની જે એન્ટ્રી આ રીતના પડતી હોય તો તમે વિચાર કરો કે ભવિષ્યમાં મુખ્યમંત્રી અથવા કે મંત્રી અથવા કે કંઈક મોટી પોસ્ટમાં જતા રહ્યા ભાઈ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, તો કેવી એન્ટ્રી પડશે. હા જી, ગઈકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છોટાઉદેપુર અને દાહોદની અંદર, આ બંને જિલ્લાની અંદર આ મુલાકાત લીધી હતી. લોકો સાથે વાતચીત કરી હતી, યુવાઓ સાથે વાતચીત કરી હતી કે એમની લોકચાહના એટલા માટે છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા જે લોકો સાથે બોલે છે, લોકો સાથે બેસે છે, લોકો સાથે વાતચીત કરે છે, એના જ કારણે હોઈ શકે છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.